નમસ્કાર. પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલું એક ખૂબ જ સુંદર પુસ્તક છે, ભાવિ પેઢી સમુન્નત સ્તર કી કેસે બને. આજે આપણે એના ગહન વિચારોમાં એમ કે થોડી ઊંડી વાત કરીશું.
ચોક્કસ.
આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આવનારી પેઢીને આપણે વધુ સારી, વધુ સક્ષમ, વધુ તેજસ્વી કેવી રીતે બનાવી શકીએ અને આ પુસ્તક એમાં આપણને શું માર્ગદર્શન આપે છે.
હા, અને આ પુસ્તક ખરેખર આમ જુઓ તો ભવિષ્યના નિર્માણ માટે એક દીવાદાંડી જેવું છે. એમાં શારીરિક અને માનસિક ક્ષમતાઓનો વિકાસ કેવી રીતે થાય, પછી પેલો વારસાગત પ્રભાવ, સંસ્કાર, લક્ષણો, એ બધું.
હમ.
અને સૌથી અગત્યનું, વ્યક્તિ પોતે શું પ્રયત્ન કરે, એની સાધના, એની ભૂમિકા શું, એના પર ખૂબ ઊંડાણથી અને એકદમ પોઝિટિવ દૃષ્ટિથી વાત કરી છે.
બરાબર.
આપણે એ જોઈશું કે આપણું જે પ્રાચીન જ્ઞાન છે અને અત્યારની જે વૈજ્ઞાનિક સમજ છે, એ બંનેને ભેગા કરીને એક સરસ ભવિષ્ય, ખાસ કરીને એક સક્ષમ અને સુસંસ્કૃત પેઢી કેવી રીતે તૈયાર કરી શકાય.
તો શરૂઆત કરીએ એક સાવ સામાન્ય વાતથી. દરેક માણસ શું ઈચ્છે? કે ભાઈ, હું શારીરિક રીતે તંદુરસ્ત હોઉં, શક્તિશાળી હોઉં અને માનસિક રીતે
બુદ્ધિશાળી, કુશળ, આવડતવાળો બનવું.
બરાબર. અને એના માટે આપણે જોઈએ છીએ લોકો સામાન્ય રીતે શું કરતા હોય છે શારીરિક સ્વાસ્થ્ય માટે. અ, સારો પૌષ્ટિક ખોરાક લે, નિયમિત કસરત કરે.
હા, અને શક્તિ બચાવવા માટે અમુક સંયમ પણ પાળે, જેમ કે બ્રહ્મચર્ય વગેરે.
અને સાથે સાથે માનસિક વિકાસનું પણ એટલું જ મહત્વ એના માટે.
એના માટે પછી જ્ઞાન મેળવવા માટે વાંચન, અભ્યાસ કરવો, જીવનને સારું બનાવવા સ્વાધ્યાય કરવો અને જુદી જુદી કળા, સ્કિલ્સ એમાં માસ્ટરી મેળવવી. આ બધા તો જાણીતા જ ઉપાયો છે.
હા, અને ઉપયોગી પણ છે.
ચોક્કસ. વ્યક્તિગત વિકાસમાં મદદ તો કરે જ.
પણ પુસ્તક અહીં એક સ્ટેપ આગળ જાય છે. એક સૂક્ષ્મ વાત કરે છે. એ કહે છે કે ઘણીવાર વ્યક્તિનો જે મૂળભૂત સ્વભાવ હોય ને, એના અંદરના વલણો અને એની આસપાસની જે પરિસ્થિતિઓ હોય, તે આ વિકાસને જાણે ધીમો પાડી દે અથવા રોકી દે.
હા. આ મુદ્દો ખરેખર વિચારવા જેવો છે. અહીં પેલી વારસાગત લક્ષણોની વાત આવે છે. એટલે કે મા બાપ, દાદા દાદી, પૂર્વજો પાસેથી જે મળ્યું હોય, સારા ગુણ હોય કે નબળાઈઓ.
હમ.
અને બીજું, કુટુંબ અને સમાજનું વાતાવરણ કેવું છે, એ બહુ જ નક્કી કરનારું બની જાય છે. જુઓ, વ્યક્તિ પોતે મહેનત કરે એ તો જરૂરી છે જ, પણ એને વારસામાં શું મળ્યું અને કયા માહોલમાં મોટો થઈ રહ્યો છે?
હા, એની અસર તો પડે જ.
ઊંડી અસર પડે અને લાંબા ગાળાની. અને પાછી એ અસર ખાલી એના પૂરતી નથી રહેતી, એની આવનારી પેઢી પર પણ દેખાય છે.
આ વારસાગત પ્રભાવની વાત કરીએ તો શારીરિક લક્ષણોમાં તો આપણે બહુ સ્પષ્ટ રીતે જોઈ શકીએ. ચહેરાનો દેખાવ, ચામડીનો રંગ, આંખો, કદ.
હા, મોટા ભાગે આ બધું આપણને વારસામાં જ મળે છે ને.
આપણા મા બાપ કે દાદા દાદી જેવું.
અને આપણે એ પણ જોઈએ છીએ કે કોઈ એક વિસ્તારના લોકો હોય તો એમની શારીરિક બાંધણીમાં પેઢીઓ સુધી ઘણી સમાનતા રહે છે.
બિલકુલ. દાખલા તરીકે ઠંડા પ્રદેશના લોકો જુઓ, ગરમ પ્રદેશના લોકો જુઓ. એમના દેખાવમાં, બાંધામાં પેઢીઓથી ચાલ્યા આવતા તફાવત દેખાય જ.
હાસ તો.
થોડી અસર ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવાની હોય ખરી, પણ જે મૂળ વારસાગત લક્ષણ છે ને, એ વધારે ટકી રહે છે. અને આ વાત, જે મેં પહેલાં કહ્યું એમ, ખાલી માણસો માટે નથી.
હા, એ તમે કહેતા હતા.
વનસ્પતિ અને પ્રાણીઓમાં પણ એવું જ છે. એક જ વાતાવરણમાં ઉછરે તો પણ જુદા જુદા પ્રાણી, જુદી જુદી વનસ્પતિ પોતપોતાની જાતિની ખાસિયતો જાળવી રાખે છે. એ એમના વારસાને લીધે છે.
એટલે પુસ્તક એમ કહે છે કે કુદરતી રીતે જો ફેરફારની રાહ જોઈએ આ વારસાગત લક્ષણોમાં, તો બહુ વાર લાગે, લાખો વર્ષો નીકળી જાય.
બરાબર.
તો એનો મતલબ એમ થયો કે જો આપણે આવનારી પેઢીમાં જલ્દી સુધારો લાવવો હોય, સારો સુધારો લાવવો હોય, તો ખાલી કુદરત પર બેસી રહેવાથી નહીં ચાલે.
ના ચાલે.
આપણે પોતે સભાનપણે પ્રયત્ન કરવો પડે, યોગ્ય તાલીમ, સારા સંસ્કાર આપવા પડે. આ બધું જરૂરી બની જાય છે.
તદ્દન સાચી વાત. કુદરત તો એની રીતે કામ કરે જ, પણ માણસ પોતાની મહેનતથી, પુરુષાર્થથી એ પ્રક્રિયાને વધુ સારી દિશા આપી શકે છે, એમ સમજો ને.
હમ.
જો જલ્દી અને આપણી ઈચ્છે એવો ફેરફાર લાવવો હોય તો સક્રિય થવું પડે, લક્ષ્ય રાખીને પ્રયત્ન કરવો પડે. એક બગીચા જેવું જ છે ને, બીજ ગમે તેટલું સારું હોય પણ માળીની મહેનત વગર થોડું સરસ ઝાડ બને.
સાચી વાત. હવે અહીંથી પુસ્તક આપણને એક વધુ ઊંડા લેવલ પર લઈ જાય છે. એ ખાલી સારા ગુણ કેળવો કે ઉપર ઉપરથી સુધારો કરો એવી વાત નથી કરતું.
ના ના.
જો આપણે ખરેખર એવી પેઢી બનાવી હોય જે ઉન્નત હોય, સુસંસ્કૃત હોય, શક્તિશાળી, તેજસ્વી હોય, જેને લેખક નવયુગની સક્ષમ પેઢી કહે છે, તો એના માટે વ્યક્તિના મૂળભૂત સ્વભાવમાં જ બદલાવ લાવવો પડે.
હા.
એની જે આંતરિક ખાસિયતો છે, એના જે સંસ્કાર છે, એમાં પરિવર્તન લાવવાની જરૂર પર ભાર મૂક્યો છે.
હા, આ ખરેખર બહુ જ, આમ કહીએ તો, ક્રાંતિકારી વિચાર છે. લેખક અહીંયા માણસની મૌલિક સંરચના, એટલે કે એના અસ્તિત્વનું મૂળ બંધારણ જ, અને એનું મર્મસ્થળ, એટલે કે એના અસ્તિત્વનું કેન્દ્રબિંદુ, જ્યાં ઊંડા સંસ્કારો પડ્યા છે, એમાં બદલાવ લાવવાની જરૂરિયાત બતાવે છે.
અને એ સહેલું તો નથી જ.
બિલકુલ નહીં. આ કામ બહુ જ અઘરું છે, કારણ કે આ તો પેઢીઓથી ચાલ્યા આવતા ઊંડા, સૂક્ષ્મ વારસાગત પ્રભાવોને બદલવાની વાત છે. આમાં ખાલી શરીરના લક્ષણો નહીં, પણ મનના વલણો, ભાવનાઓ, આંતરિક સંસ્કાર બધું આવી ગયું.
એટલે પેઢીઓ જૂનું જે નેગેટિવ ચક્ર ચાલતું હોય એને તોડીને પોઝિટિવ શરૂ કરવા જેવું થયું.
બરાબર, એ જ. આ બહુ મોટી વાત છે.
પુસ્તક એ પણ માને છે કે આ મોટા પરિવર્તનમાં ઉપરવાળાની કૃપા, ભગવાનની દયા અને પૂર્વજન્મના સારા નરસા કર્મો એની પણ અસર હોય છે.
હા, એનો સ્વીકાર છે.
પરંતુ સાથે સાથે એટલો જ ભાર માણસના પોતાના પ્રયત્ન, એના પુરુષાર્થ પર પણ મૂક્યો છે. એટલે કે ખાલી નસીબ કે કૃપાના ભરોસે બેસી નથી રહેવાનું.
ના, એમ નહીં.
પરિવર્તન માટે સક્રિય થવું પડશે, નિષ્ઠાથી પ્રયત્ન કરવો પડશે.
બરાબર. અને આ જે સૂક્ષ્મ વારસો છે એ કેવી રીતે આગળ વધે છે એના માટે પુસ્તકમાં એક બહુ રસપ્રદ શબ્દ વાપર્યો છે, ગુણસૂત્ર.
ગુણસૂત્ર.
હા, એમનું કહેવું છે કે વારસો ખાલી સ્થૂળ દેખીતી બાબતોનો નથી હોતો. શુભેચ્છાઓ, આશીર્વાદ, માન્યતાઓ, સ્વભાવ, છુપી શક્તિઓ, આવી બધી અત્યંત સૂક્ષ્મ બાબતો પણ પેઢી દર પેઢી આગળ વધે છે.
અચ્છા.
અને આ સૂક્ષ્મ વારસાને વહન કરનાર તરીકે ગુણસૂત્રને ઓળખાવ્યા છે.
તો આ ગુણસૂત્રો એટલે શું? અત્યારના વિજ્ઞાનમાં આપણે જેને જીન્સ કહીએ છીએ એના જેવું કંઈક?
હા, ઘણી સમાનતા છે. અને આ પુસ્તકની ખાસિયત જ એ છે કે એ જૂના અને નવા જ્ઞાનને જોડે છે. પુસ્તક પેલી શુક્રાણુ અને સ્ત્રીબીજના મિલન વખતે જે સૂક્ષ્મ સંસ્કારનું વહન થાય એની પ્રાચીન સમજને આજના બાયોલોજીના આરએનએ, ડીએનએ જેવા ખ્યાલો સાથે જોડીને સમજાવ્યા છે.
ઓ, રસપ્રદ.
ગુણસૂત્રને એમણે વારસાગત લક્ષણોના અત્યંત સૂક્ષ્મ પણ બહુ જ શક્તિશાળી વાહક કહ્યા છે. એવા બીજ જે પૂર્વજોના ખાલી શારીરિક નહીં પણ માનસિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક સંસ્કાર અને ખાસિયતોને પણ આગળની પેઢીમાં લઈ જાય છે.
એટલે એને આપણે વારસાગત બીજ કે આંતરિક વારસો કહી શકીએ?
બરાબર, જે સ્થૂળ શરીરની સાથે સૂક્ષ્મ શરીર પણ બનાવે છે.
તો એનો મતલબ એમ થયો કે આ વારસાગત બીજમાં આપણા પપ્પાના કુટુંબ અને મમ્મીના કુટુંબ બંને બાજુના કેટલાય પૂર્વજોના સારા અને નરસા બંને પ્રકારના ગુણો, લક્ષણો, શક્તિઓ, નબળાઈઓ બધું બીજ સ્વરૂપે પડેલું છે.
હા, એક મોટો ખજાનો છે એમ સમજો.
પણ એ બધું જ દરેક વ્યક્તિમાં એકસાથે તો દેખાતું નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. આ બીજ મોટાભાગે સુષુપ્ત એટલે કે સ્લીપિંગ મોડમાં હોય છે. એમાં શક્યતાઓ તો અપાર છે. પણ જ્યારે યોગ્ય ટાઈમ આવે, સારા સંજોગો બને, અનુકૂળ વાતાવરણ મળે, ત્યારે એમાંથી અમુક ચોક્કસ લક્ષણો, ગુણો કે શક્તિઓ બહાર આવે છે, જાગૃત થાય છે.
ત્યારે
અને અહીં પુસ્તક એક બહુ જ આશા આપે એવો વિચાર મૂકે છે.
શું?
કે જો આપણે આ વારસાગત શક્યતાઓના રહસ્યને સમજી લઈએ અને એનો યોગ્ય રીતે ઉપયોગ કરતા શીખીએ, જેને લેખક કહે છે ઉપયોગી આનુવંશિકીઓ કા ભેદ એવં ઉપયોગ, તો આપણે ધારીએ એવી ઉચ્ચ સ્તરની, તેજસ્વી અને સક્ષમ સંતતિ પેદા કરી શકીએ છીએ.
વાહ! એટલે કે આપણે નિરાશ થવાની જરૂર નથી?
બિલકુલ નહીં. અહીં પેલો બીજકોષ એટલે વારસાગત શક્તિઓનો જે ભંડાર છે એની તાકાત અને શક્યતા પર ફોકસ છે.
આ સમજ આપણને સક્રિય બનવા પ્રેરે છે.
જો આપણે અત્યારના બાયોલોજીની રીતે જોઈએ તો માણસમાં કુલ છેતાળીસ રંગસૂત્રો હોય છે, ત્રેવીસ પિતા તરફથી, ત્રેવીસ માતા તરફથી. અને એના પર હજારો જીન્સ હોય છે જે આપણા શરીર અને અમુક અંશે મનના લક્ષણો નક્કી કરે છે.
હા, અને લેખક આ જૈવિક હકીકતને આધ્યાત્મિક અને નૈતિક દ્રષ્ટિથી જુએ છે. એ કહે છે કે આ જીન્સ ખાલી શારીરિક દેખાવ કે આરોગ્યની માહિતી નથી લઈ જતા.
તો બીજું શું?
એ પૂર્વજોની માનસિક શક્તિઓ, એમનો સ્વભાવ, એમની ભાવનાત્મક સ્થિતિ અને એમના આખા જીવનના જે સંસ્કાર છે એનો વારસો પણ વહન કરે છે. આ એક બહુ જ કિંમતી અને શક્તિશાળી વારસાગત બીજ છે.
હમ.
એટલે પુસ્તક ભાર દઈને કહે છે કે આ બીજની બરાબર સંભાળ રાખવી, એને સાચવવું અને એને વધુને વધુ શુદ્ધ અને સશક્ત બનાવવાનો પ્રયત્ન કરવો એ આપણી બહુ મોટી જવાબદારી છે.
જેમ ખેડૂત સારા બીજ પસંદ કરે એમ.
બરાબર, એ જ ઉદાહરણ છે. જેમ કુશળ ખેડૂત સારા પાક માટે શ્રેષ્ઠ બીજ પસંદ કરે, જમીન તૈયાર કરે અને પછી બીજની કેટલી કાળજી રાખે, એવી જ રીતે સારી ભાવિ પેઢી માટે આ વારસાગત બીજ પર ધ્યાન આપવું, એને પોષણ આપવું, એને સુધારવું એ ખૂબ જરૂરી છે. અને લેખક કહે છે, ઇસ બીજ કો સંભાલને સુધારને કી તાતી જરૂરત.
આ સમજ તો ખરેખર અદ્ભુત છે. એનો મતલબ કે વારસામાં મળેલી શક્તિઓનો એક મજબૂત પાયો તો આપણી પાસે છે જ. પણ અહીં મને એક સવાલ થાય છે.
પૂછો ને.
માની લો કે કોઈને વારસામાં બહુ જ સારા બીજ મળ્યા હોય, શ્રેષ્ઠ શક્તિઓ મળી હોય, પણ જો એને યોગ્ય વાતાવરણ જ ન મળે, પોષણ જ ન મળે, તો શું એ બીજ ઉગી શકે? એ શક્તિઓ ખીલી શકે ખરી?
બહુ જ મહત્વનો સવાલ છે આ, અને પુસ્તક આનો એકદમ સ્પષ્ટ જવાબ આપે છે. અને જવાબ છે ના.
ઓ.
વારસાગત શક્તિઓનો પાયો ગમે તેટલો મજબૂત કે સારો કેમ ન હોય, એને ખીલવવા માટે, એને સાચી દિશા આપવા માટે અને એની પૂરેપૂરી ક્ષમતા સુધી પહોંચાડવા માટે યોગ્ય, સંસ્કારી અને પોષણ આપે એવું વાતાવરણ, સુસંસ્કૃત વાતાવરણ ખૂબ જરૂરી છે.
એટલે બંને જરૂરી છે?
અનિવાર્ય છે. જો સારામાં સારું બીજ હોય પણ એને પથ્થરવાળી જમીનમાં વાવો અથવા પાણી કે તડકો જ ન આપો તો શું થાય?
ઉગે જ નહીં, કાં તો કરમાઈ જાય.
બસ, એવું જ અહીંયા છે. ઉત્તમ વારસો ધરાવતું બાળક હોય પણ જો એને નકારાત્મક, ખરાબ સંસ્કારવાળું કે અવિકસિત વાતાવરણ મળે તો એની શક્તિઓ દબાઈ જાય અથવા ખોટી દિશામાં વપરાઈ જાય. એટલે વારસો અને વાતાવરણ બંને એકબીજાના પૂરક છે. એક વગર બીજું અધૂરું.
તો આ બધી ઊંડી વાતચીત પછી આપણે એમ કહી શકીએ કે જો આપણે આવનારી પેઢીને ખરેખર સમુન્નત, તેજસ્વી અને સક્ષમ બનાવવી હોય તો આપણે શું કરવું જોઈએ? આ પુસ્તકનો મુખ્ય સંદેશ શું છે ટૂંકમાં?
નિષ્કર્ષ બહુ સ્પષ્ટ છે, શક્તિશાળી છે અને જવાબદારીવાળો છે. જો આપણે બધા એમ ઈચ્છતા હોઈએ કે આપણી આવતી પેઢી તેજસ્વી હોય, પ્રતિભાશાળી હોય, સંસ્કારી હોય, મહાન લોકો એમાં જન્મે, ભાવિ પેઢી મહામાનવો કી હો, તો એની પહેલી અને સૌથી મોટી જવાબદારી કોના પર આવે?
આપણા પર, વર્તમાન પેઢીના મા બાપ પર.
બરાબર. એમણે પોતે જ સંયમવાળું, શિસ્તવાળું, સારા આચરણવાળું અને જીવનના ઉચ્ચ ધ્યેયો સાથે જીવવું પડશે. લેખકના શબ્દોમાં કહીએ તો ભાવિ પેઢીના જન્મદાતાઓ કો તપસ્વી જૈસા જીવન જીવવું પડશે.
તપસ્વી જેવું જીવન. આ સાંભળીને કોઈને એમ થાય કે શું ઘર છોડીને જંગલમાં જવાનું? સામાન્ય માણસ આ કેવી રીતે કરે?
ના ના, અહીં તપસ્વી જીવનનો અર્થ એવો નથી. અહીં તપ એટલે શું? આત્મશિસ્ત, ઇન્દ્રિયો પર કાબૂ, વિચારોમાં શુદ્ધતા, બોલવામાં અને વર્તનમાં સારો આચાર અને સૌથી અગત્યનું, સતત પોતાની જાતને જોતા રહેવું અને સુધારતા રહેવું.
એટલે કે સેલ્ફ કંટ્રોલ અને સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ.
બરાબર. પોતાના શોખ, મોજ શોખ કે આરામ પર થોડો કંટ્રોલ રાખીને સારા આદર્શો માટે જીવવું એ તપ છે. અને આના માટે બે વસ્તુ બહુ જરૂરી ગણાવી છે: સ્વાધ્યાય, એટલે કે સારા પુસ્તકોનું વાંચન, મનન, ચિંતન, અને સાધના, એટલે કે ધ્યાન, પ્રાર્થના, મંત્રજાપ કે બીજી કોઈ આત્મ ઉન્નતિ માટેની રેગ્યુલર પ્રેક્ટિસ.
હમ
મૂળ વાત એ છે કે મા બાપ પોતાના જીવનથી જે સારા આદર્શો અને સંસ્કારનું ઉદાહરણ આપશે, જે શુદ્ધ અને પ્રેમભર્યું વાતાવરણ ઘરમાં બનાવશે, એ જ આવનારી પેઢીના સારા ભવિષ્યનો સૌથી મજબૂત પાયો બનશે.
ખરેખર આ બહુ જ પ્રેરણા આપે એવી વાત છે અને જવાબદારી પણ સમજાવે છે. તો આખી ચર્ચાનો સાર એમ થયો કે એક ઉત્તમ ભાવિ પેઢી બનાવવી એ કોઈ અકસ્માત નથી કે ખાલી નસીબની વાત નથી.
બિલકુલ નહીં.
એ વારસાગત શક્તિઓ, જેને પુસ્તક ગુણસૂત્ર કે પૂર્વજોનો વારસો કહે છે, અને અત્યારની પેઢીના સભાન નિષ્ઠાવાળા પ્રયત્નો, આત્મશિસ્ત અને યોગ્ય સંસ્કારી વાતાવરણ, આ બધાના સારા મિશ્રણનું પરિણામ છે.
હા, વારસાગત શક્યતા અને સક્રિય માનવીય પ્રયત્નનું આ એક અદ્ભુત અને શક્તિશાળી મિશ્રણ છે.
અને અહીં ખરેખર જે નોંધવા જેવી વાત છે એ એ છે કે આ પુસ્તક કેવી અદ્ભુત રીતે હજારો વર્ષ જૂના સૂક્ષ્મ પ્રભાવો અને સંસ્કારના વારસાના જ્ઞાનને આજના જેનેટિક્સ અને બાયોલોજી જેવા વિજ્ઞાનના ખ્યાલો સાથે જોડે છે.
હા, એ બહુ મોટી વાત છે.
નથી કરતો, પણ મન, બુદ્ધિ, ભાવનાઓ અને આત્માના લેવલ પર જે સૂક્ષ્મ સંસ્કારોનો વારસો છે એની પણ ઊંડી ચર્ચા કરે છે. એક સંપૂર્ણ હોલિસ્ટિક એપ્રોચ બતાવે છે.
બરાબર. અને જો આને આપણે મોટા પાયે જોઈએ તો આ વાત વર્તમાન પેઢી પર, ખાસ કરીને જે લોકો મા-બાપ બનવાના છે એમના પર એક બહુ મોટી અને સુંદર જવાબદારી મૂકે છે.
કેવી રીતે?
કે ભાઈ, તમે તમારું જીવન કેવું જીવો છો, તમારા વિચારો કેવા છે, તમારી લાઇફસ્ટાઇલ કેવી છે, તમારી પસંદગીઓ શું છે, એનાથી તમે આવનારી પેઢીઓનું ભવિષ્ય ઘડી રહ્યા છો.
આ જવાબદારી ડરાવણી નથી, પણ બહુ પ્રેરણા આપે એવી છે.
તો આ બધાનો સરળ મતલબ એ થયો કે આપણે આવનારી પેઢીઓનું ભવિષ્ય ખાલી સંજોગો કે નસીબ પર છોડી દેવાનું નથી.
ના, જરાય નહીં.
પણ આપણે આપણું જીવન સુધારીને, સભાન પ્રયત્નોથી, શિસ્ત અને સંયમથી અને પ્રેમ અને સંસ્કારવાળું વાતાવરણ બનાવીને એ ભવિષ્યને સારી અને ઉચ્ચ દિશા આપી શકીએ છીએ.
ચોક્કસ.
આપણે માણસની ઉત્ક્રાંતિમાં ખાલી જોનારા નથી, પણ એમાં ભાગ ભજવનારા જવાબદાર પાર્ટનર બની શકીએ છીએ. આ તો બહુ આશાવાદી સંદેશ છે.
અંતિમ વિચાર. આ પુસ્તક મા બાપના શિસ્તબદ્ધ, સંયમિત, હેતુપૂર્ણ અને પ્રેરણાદાયી જીવન એટલે કે તપસ્વી જીવન પર ખૂબ ભાર મૂકે છે. ત્યારે એ વિચારવું બહુ જ યોગ્ય છે કે આવનારી પેઢીઓ માટે આવો સારો વારસાગત પ્રભાવ અને ઉત્તમ સંસ્કારવાળું વાતાવરણ બનાવવા માટે આપણે આપણા રોજિંદા જીવનમાં, આપણી વિચારવાની રીતમાં, આપણી ટેવોમાં એવા કયા ચોક્કસ, પ્રેક્ટિકલ અને નાના નાના પોઝિટિવ ફેરફાર લાવી શકીએ જે ખરેખર લાંબા ગાળે મોટું યોગદાન આપી શકે? આ સવાલ આપણને બધાને વિચારવા અને આપણું જીવન વધુ સારું બનાવવા માટે ચોક્કસ પ્રેરિત કરે છે.